ICL કંપનીમાંથી હું રાઠોડ નારણ. અત્યારે આપણી સાથે છે પ્રગતિશીલ ખેડૂત નરેશભાઈ દેવાભાઈ રાઠોડ, ગામ સમઢિયાળા, તાલુકો માળિયા હાટીના અને જિલ્લો જુનાગઢ. નરેશભાઈ, તમે આઈસીએલની કઈ કઈ પ્રોડક્ટ વાપરેલી છે?
આઈસીએલની પ્રોડક્ટ, પહેલાં મારું નામ આખું પરિચય આપું. નરેશભાઈ દેવાભાઈ રાઠોડ, પૂર્વ સરપંચ સમઢિયાળા. તમામ ખેડૂત મિત્રોને દિવાળીની હાર્દિક શુભકામના બે હજાર પચીસ. મિત્રો, મેં આ જીવીસ માંડવી છે અને એમાં પાયામાં પોલીસલ્ફેટ વાપરેલ છે. ત્યારબાદ મેં વાપરેલું છે આપણે ન્યુટ્રી સિરીઝ બુસ્ટર ફ્રૂટ અને પિકોન, આ બધું ખાતર મેં વાપરેલું છે અને ખૂબ સરસ રીતે એનું રિઝલ્ટ જો તમે જોઈ રહ્યા છો. આ મારી મગફળી છે અને જીવીસ મગફળી છે અને ખૂબ સરસ રીતે આ ICL કંપની દ્વારા જે ખાતર અને દવાનો છંટકાવ કરવામાં આવે છે એનાથી ખેડૂતોની બમણી આવક થઈ રહી છે.
બરાબર. હમ
એનું આ જાગતું ઉદાહરણ છે. તમે તમે દરેક પાથરામાં તમે જોઈ શકો છો.
આ બધામાં તમે જોઈ શકો છો અત્યારે.
અને નારણભાઈ રાઠોડ દ્વારા ખૂબ સરસ રીતે બધા ખેડૂતોને હાલ અત્યારે આ વિસ્તારમાં આ માટેની જાણકારી આપે છે અને સંતોષકારક જવાબ પણ મળે છે અને પોતે રૂબરૂ મુલાકાત લઈ અને દરેક ખેડૂતોને સમજાવે છે અને તેનું નિરીક્ષણ કરી અને ખૂબ સરસ રીતે તેઓનું રિઝલ્ટ છે.
હમ હમ નરેશભાઈ, તો તમને તમે કેટલા વર્ષથી આઈસીએલના ખાતરો વાપરો છો?
હું છેલ્લા ત્રણ ચાર વર્ષથી આ આઈસીએલનું કંપની સાથે આમ તો જોડાયેલો છું, પણ વધારેમાં વધારે બે વર્ષથી સતત બધા મારા જેટલી જમીન છે વીસ વીઘા, એ બધામાં હું આ ICL કંપની દ્વારા બધું જે આવે છે એ બધું વાપરું છું.
બરાબર. તો ખેડૂત મિત્રો, જે નરેશભાઈએ વાત કરી સ્ટાર્ટર, બુસ્ટર, ફ્રૂટ અને પિકોન ઉપરથી જે ન્યુટ્રીવન સિરીઝ આવે છે ICL કંપનીની લો પીએચવાળી, એ આમાં ઉપયોગ કરેલો છે અને પાયાની અંદર પોલીસલ્ફેટ વાપરેલું છે. તો આ જે નરેશભાઈ તમને રિઝલ્ટ મળ્યું, તો એ તમે બીજા ખેડૂતને શું કહેશો ICL વિશે?
ICL કંપની મિત્રો ખેડૂત માટે ખૂબ સારી ઉપયોગી છે. આ બીજા બધા ખાતરો કરતાં ખૂબ સરળ રીતે ઉપયોગ થાય અને સાથે સાથે જમીનની ફળદ્રુપતા પણ વધે અને લોકોને ખૂબ ઉપયોગી પણ થાય છે.
હમ બરાબર.
અને જો આમાં છેલ્લે મેં ડોઝ વાપર્યો હતો અને બધા દોડવા જો તમે જોઈ શકો એકદમ ભરાવ ભરાવદાર છે.
એકદમ ભરાઈ ગયા છે ડોડો,
સાથે સાથે એક પણ ક્યાંય
એક હાથે પણ ફૂટતો નથી ડોડો, તમે જોઈ શકો છો આ. અને નરેશભાઈ, તમારે અને આ જે બાજુના ખેતર છે એમાં તો ફાલમાં પછી ક્વોલિટીમાં કેટલો ડિફરન્ટ તમને જોવા મળે?
ઘણો બધી ફેરફાર. બાકી આ અમારો આ વિસ્તાર એવો છે કે કોહારિયું કહેવાય, આમ તો આ વિસ્તાર કોહારિયું કહેવાય, આમ ચિકાસવાળી માટી, પણ આમાં બહુ મગફળી જોઈએ એવી થાય નહીં.
હમ બરાબર. ચિકાસવાળી માટી. હમ
પણ મિત્રો આ આજુબાજુના વિસ્તારમાંથી આ લોકો જોવા માટે ખૂબ નિહાળવા માટે આવે છે. અને જો અહીંયા આ માંડવીનો ફાલ,
હાલ તમે જોઈ શકો આ જીવીસ વેરાયટી છે, બરોબર.
જીવીસ વેરાયટી.
અને એકદમ ભરાવદાર ડોડવા છે.
અને મૂળ પણ હજી એવા ને એવા છે અને મગફળી એકદમ હજી લીલવણી જ જોવા મળે છે. તો નરેશભાઈ, બીજા ખેડૂત મિત્રોને તમે શું ભલામણ કરશો આઈસીએલ વિશે?
બીજા ખેડૂત મિત્રોને કહેવું છું કે આઈસીએલનો સૌથી વધારે ઉપયોગ કરો અને સાથે સાથે તમારા જે ઉત્પાદનમાં વધારો કરો અને પ્રગતિશીલ બનો, એવી આપને બધાને દિવાળીની હાર્દિક શુભકામનાઓ.
હમ બરાબર. અને આઈસીએલના ખાતર વાપર્યા પછી તમને સંતોષ છે?
મને બહુ સંતોષ છે અને મારા માતા પિતા અને સાથે જે રહે છે એ લોકોને પણ સંતોષ છે કે આવું ઉત્પાદન આપણે હજી સુધી ક્યારેય થયું નથી, હવે થવા લાગ્યું છે.
હમ
તો એનું કારણ શું? તો કે આઈસીએલનું આ જે ખાતર વાપરીએ છીએ એના દ્વારા
બરાબર. એટલે તમને ખૂબ સંતોષકારક રિઝલ્ટ મળ્યું છે.
ખૂબ સંતોષ.
હવે તમે શિયાળુ પાક જ્યારે વાવેતર કરશો ત્યારે પણ કન્ટિન્યુ કરશો આઈસીએલ?
સાળુપિયા શિયાળુ પાક અને ઉનાળુ પાક જે પણ વાવશું એમાં દરેકમાં અમે ઉપયોગ કરશું.
બરાબર છે. ખેડૂત મિત્રો, અત્યારે જે શિયાળુ પાકનું વાવેતર થવાનું છે એમાં આઈસીએલનું જે પોલીસલ્ફેટ આવે છે, ન્યુટ્રલ પીએચવાળું ખાતર, કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફર, પોટાશ ચાર તત્વોવાળું, એ તમે વીઘે દસથી બાર કિલો અથવા તો એકરે પચીસથી પચાસ કિલો કોઈ પણ જે અત્યારે શિયાળુ પાક તમે વાવો છો એમાં વાપરી શકો છો. ખૂબ સારા એવા રિઝલ્ટ છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ નરેશભાઈ.
આભાર નારણભાઈ, તમારી સેવા બદલ.
Thank you, thank you, thank you.